સાચી ખુશી અને આનંદમાં રહેવાનો ખરો અર્થ શું છે? ચાલો જાણીએ. એક સંત હતા. તેમના અનેક ભક્ત હતા. જ્યારે પણ કોઈ તેમને ખબર પૂછતા, તે તરત જ કહેતા, આનંદમાં છું. જો કોઈ કહે કે તમે મજામાં છો, તો તે વળીને કહેતા, હા, આનંદમાં છું. લોકો તેમની વાત સાંભળીને ચોંકી જતા. એક દિવસ એક ભક્તે તેમને ટોકી દીધા. તેમણે કહ્યું, મહારાજ, તમે હંમેશા કહો છો કે હું આનંદમાં છું. કોઈ પૂછે છે કે તમે મજામાં છો, ત્યારે પણ તમે વળીને કહો છો કે હું આનંદમાં છું. મજા અને આનંદ તો પર્યાયવાચી શબ્દ જ છે. પછી તમે આના અલગ ઉપયોગ કેમ કરો છો? સંતે હસીને કહ્યું, જો બેટા, આપણે સમજવા માટે શબ્દોનો એક અર્થમાં ઉપયોગ જરૂર કરીએ છીએ, પરંતુ વાસ્તવમાં દરેક શબ્દ પોતાનો એક વિશિષ્ટ અર્થ ધરાવે છે. આનંદ અને મજા, આ બંને શબ્દો એક જ અર્થમાં ઉપયોગમાં લેવાય છે, પરંતુ જ્યારે આપણે તેમના વિશેષ અર્થને જોઈએ તો ખૂબ જ સૂક્ષ્મ અંતર દેખાય છે. લોકોને અલગ અલગ વસ્તુઓમાં મજા આવે છે. જ્યારે આપણે મજાની વાત કરીએ ત્યારે આપણી સામે અમુક દ્રશ્યો આવે છે. કોઈને શોપિંગ કરવાની મજા આવે છે, તો કોઈને હોટલમાં જમવાની, કોઈને હરવાફરવાની મજા આવે છે, તો કોઈને સિનેમા જોઈને. આ બધા કાર્યોમાં પૈસા ખર્ચવા પડે છે, એટલે કે આ બધું ભૌતિક સુખનું કારક હોય છે અને આનાથી મળતું સુખ થોડા સમય માટે હોય છે. થોડા સમય બાદ તેને ફરીથી મેળવવાની ઈચ્છા થવા લાગે છે. જ્યારે આપણે આનંદની વાત કરીએ તો સ્વરૂપ બદલાઈ જાય છે. આનંદ આત્મિક પ્રસન્નતા સાથે જોડાયેલું છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના પરિવારજનો, પોતાના આત્મીયજનો, પોતાના પ્રિયજનો સાથે સુંદર સમય વિતાવે છે ત્યારે તેને આનંદ મળે છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના મિત્રો સાથે દિલ ખોલીને વાત કરે છે અને સંતોષ મેળવે છે ત્યારે તેને પરમ આનંદ મળે છે. જ્યારે ધાર્મિક સ્વભાવનો કોઈ વ્યક્તિ પોતાના ઈષ્ટની આરાધના, તેના ધ્યાનમાં ડૂબે છે ત્યારે તેને પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. જ્યારે કોઈ પ્રેમી યુગલ સાથે સમય પસાર કરે છે ત્યારે તે આનંદમાં ડૂબી જાય છે. જ્યારે એક દંપતી પોતાના બાળકોને ખિલખિલાટ હસતા, રમતા જુએ ત્યારે તેને પરમ આનંદ મળે છે. આનંદમાં પૈસાની કોઈ ભૂમિકા નથી હોતી. આ રીતે પરમ આનંદ મનના સુખ સાથે જોડાયેલું છે અને મજાતના સુખ સાથે. સુખ બંને સ્થિતિમાં છે, પરંતુ મજા લેનાર સુખ ક્ષણિક છે અને આનંદ લેનાર સુખ અનંત છે.
આ જ કારણ છે કે હું સદાય આનંદની વાત કરું છું. સંત મહારાજની વ્યાખ્યા એટલી સ્પષ્ટ, એટલી સારગર્ભિત હતી કે દરેક તેમના વાણી, તેમના ભાવ, તેમના જ્ઞાન આગળ નતમસ્તક થઈ ગયા. મિત્રો, ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.